Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન જોવાનું છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. દરરોજે દરરોજ નવું કલેક્શન આવે જ છે, દરરોજે પાર્સલ આવે જ છે. આ છે આપણે સિલ્ક મટીરિયલમાં એકદમ સરસ સોફ્ટ અને સાવ પહેરવામાં હળવું, જરાય પણ વજન જ નથી એ રીતનું કલેક્શન છે. આ છે એનો પાલવ. આપણા કદાચ બા કે એવડી ઉંમરના પહેરે ને તો એ લોકોને પણ પહેરવું ગમે એટલું સરસ સોફ્ટ અને સાવ હળવું છે. આ ગાળામાં છે, પણ અંદર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે. ઉપર નીચે સરસ બોર્ડર આવશે. આપણે જોયો એ પાલવ હતો અને આ રીતના આખી સાડી આવશે ફાઇન. અંદર ડિઝાઇન છે, પણ કદાચ વિડીયોમાં ન દેખાતી હોય. અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે, એકદમ પાણીના ભાવમાં કલેક્શન છે. અને આ સેમ જ બ્લાઉઝ પણ આવશે, સાડીમાંથી સેમ જ બ્લાઉઝ આવશે. તો આ તો આપણે બીટ કલર, પછી નેવી બ્લુ છે, રામા છે, મરૂન છે, રાણી ગુલાબી છે અને ઝેરી લીલો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1150 રૂપિયા. આ પણ આપણે સિલ્ક બેઝ ઉપર મટીરિયલ છે. આમાં પણ આપણે 8 કલર હતા. આ લગ્ન પ્રસંગમાં દેવા લેવામાં આ વધારે જાય છે કલેક્શન. તો આ આપણે વેચાઈ ગયા છે અમુક કલર, કારણ કે આ બે બે શેડમાં છે. આ બે કલરની સાડી છે સરસ. આ આવી રીતના સરસ ફેન્સીમાં લટકણ આવશે અને બધું વિવિંગનું કામ છે. જે ઓરિજિનલ સેલા આવતા હતા એ જ રીતનું છે. આ એનો પાલવ છે રેડ કલરનો અને અંદરનો કલર છે રસ્ટ ઓરેન્જ જેવો અને રેડ કલરની રાણી ગુલાબી નહીં ને રેડ નહીં એવી એવી બોર્ડર આવશે, એટલે એવું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. બહુ જ સરસ કલર કોમ્બિનેશન અને મટીરિયલ બંને સરસ છે અને પહેરવામાં સાવ એટલે સાવ ફોરી છે, જરાય વજન જ નથી, એવું જ ન લાગે કે સાડી પહેરેલી છે, એટલું સરસ હળવું છે. આ રીતના આખી સિલ્કમાં સાડી છે ફાઇન. આ બધું જ કલેક્શન મેરેજને લગતું કલેક્શન છે. નિધિ સિલેક્શનમાં તમને ટોટલ કલેક્શન મળી જશે. દેવા લેવામાં પેરામણીનું બધું કલેક્શન તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. આ એનો કોન્ટ્રાસ્ટમાં જેવી બોર્ડર હતી એવું જ બ્લાઉઝ છે પ્લેન, કારણ કે સાડી છે એ ડિઝાઇનવાળી હતી એટલે બ્લાઉઝ પ્લેન છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1300 રૂપિયા. ને આમાં આપણે આટલા કલર અવેલેબલ છે. સ્કાય બ્લુ અને રાણી ગુલાબી, બ્લુ અને રાણી ગુલાબી છે, પિસ્તા અને લાઇટ પિંક છે. તો આપણે અત્યારે જે હૈદરાબાદી પટોળાનો ટ્રેન્ડ ચાલે છે એ આપણે લંગડી પટ્ટાવાળું ઓરિજિનલ હૈદરાબાદી પટોળા, જે 1800થી 2000, 2200 સુધીની રેન્જમાં માર્કેટમાં મળે છે. નિધિ સિલેક્શનમાં તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ફક્ત ને ફક્ત 1250 રૂપિયામાં જ મળશે. આ પાલવ છે, અંદર છે પર્પલ કલર અને આ જે ઓરિજિનલ જે પટોળું આવે છે એ જ છે, એની કોપી છે.
જે આપણે નીતાબેન અંબાણી પહેરે છે એ ટાઈપનું જ છે, પણ એની કોપી છે. કારણ કે આપણે બધાય માણસ અફોર્ડ ન કરી શકે કે 1 લાખનું પટોળું લઈએ, તો આપણે આ પટોળું લઈને આપણો શોખ પૂરો કરી શકીએ. આવી રીતના આખું પટોળું છે અને રેડ કલરનું ફાઇન બ્લાઉઝ છે, સરસ. આ એનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. તો આ જ રીતના આખું પટોળું આવશે. 2500માં તમને બે પટોળા મળશે, તમે એક પણ લઈ શકો. તો આ તો પર્પલ અને રેડ કલર, તો બીજા હું તમને કલર બતાવું. બધાના કલર શેડ અલગ અલગ છે. આ છે એનો પાલવ, અંદરનો કલર આ લાઇટ પિંક છે, આ મરૂન છે, આખા મરૂનમાં છે, પછી ગાળામાંય પણ આવે છે. બધું કલેક્શન અલગ અલગ છે. આ છે બ્લુ અને રેડ, બધામાં લંગડી પટ્ટો આવશે અને એકદમ પાણીના ભાવમાં છે. આ છે ગ્રીન, મરૂન, ઘણા બધા કલર અવેલેબલ છે. આ થોડીક અલગ ડિઝાઇનમાં છે, આમાં પણ રેડ જ બ્લાઉઝ આવશે. ઘણું અને ઘણું કલેક્શન પટોળામાં અવેલેબલ છે. તો પટોળા જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. બીજી ડિઝાઇન પણ હું તમને ઓપન કરીને બતાવું. જો આ છે એ આનો કલર છે. આ ઝીણી પ્રિન્ટમાં છે બધું. નીચે હતું એ ઓરિજિનલ હાથી પોપટવાળું જે પટોળું આવે એની જ ડિઝાઇન હતી. કોઈને એ હાથી પોપટવાળું ન ગમતું હોય તો ઝીણી ડિઝાઇનમાં પણ લઈ શકે. તો આમાં પણ આપણે ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. તમે ઓનલાઈન પણ મંગાવી શકો અને તમારે ઓફલાઈન જોવું હોય તો દુકાને રૂબરૂ વિઝિટ કરી શકો. ફક્ત ને ફક્ત 1250 રૂપિયામાં જ. આ છે આપણે લંગડી પટ્ટામાં સાડી છે, આખી ડોલા સિલ્ક મટીરિયલમાં, એકદમ સરસ સોફ્ટ મટીરિયલ આવશે, લંગડી પટ્ટો આવશે. અત્યારે જે ફેશનમાં ચાલે જ કલેક્શન એ જ છે. આવી રીતના આખી સાડી આવશે અને આ હેવીમાં સરસ આવી રીતના પાલખીવાળું સરસ પેટર્ન છે, લંગડી પટ્ટો છે, નીચે લટકણ છે અને આ રીતના સરસ બૂટ ડિઝાઇન આવશે. આવી રીતના આખી સાડી છે ફાઇન.
અને આ રીતના બ્લાઉઝ આવશે એનું, આવી રીતના આ એનું બ્લાઉઝ છે. આમાં આપણે છ કલર અવેલેબલ છે. આઠ કલર હતા, બે કલર વેચાઈ ગયા. રામા કલર આ ઓપન કર્યો એ ઝેરી લીલો, આ છે બીટ કલર રીંગણી ટાઈપનો, રાણી ગુલાબી, ઇન્ડિગો બ્લુ કલર છે અને આ લાઇટ ગુલાબી છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1600 રૂપિયા. આ છે આપણે સોફ્ટી સિલ્કમાં, એકદમ સરસ સોફ્ટ આવશે, માખણ જેવું કપડું. અને આ છે મજેન્ટા કલર. આવી રીતના આખો પાલવ આવશે અને અંદર આ રીતની ડિઝાઇન છે. આ પાલવ છે, નીચે દોરાના લટકણ છે ફાઇન. અને આખી સાડી છે આ જ રીતની આવશે, એક જ કલરની આખી સાડી છે. સોફ્ટ મટીરિયલમાં છે સરસ. અને આ એનું બ્લાઉઝ છે, આ એનું બ્લાઉઝ છે આવી રીતનું. અને એકદમ સરસ સોફ્ટ આવશે, માખણ જેવું કાપડ છે ફાઇન. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. રામા કલર, બે કલર ઓલરેડી વેચાઈ ગયા છે. રામા કલર છે, ઝેરી લીલો છે, આ રાણી ગુલાબી છે, ઇન્ડિગો બ્લુ કલર છે. આ પણ આ ગ્રીન હતો, ગ્રીન ટાઈપનો રામા છે. આ ઓરિજિનલ મોરપીંછ રામા છે અને મજેન્ટા. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1700 રૂપિયા. આ પણ એકદમ સરસ સોફ્ટ મટીરિયલમાં આવશે. આગળ જે પહેલાં આપણે આ રીતનું, આ ટાઈપનું કલેક્શન આવેલું જ હતું, તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આ રીતના આવશે ફાઇન કલેક્શન, આવી રીતના છે. લંગડી પટ્ટો છે, આ રીતના દોરાના લટકણ છે સરસ. આવી રીતના આખી સાડી છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ, માખણ જેવું કપડું છે આવી રીતના. આવી રીતના આખી સાડી છે અને આ છે એનું બ્લાઉઝ. એક જ કલરની, સિંગલ જ કલરની આખી સાડી આવશે ને મટીરિયલ બહુ જ સરસ આવશે. આ એનું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આમાં આપણે છ કલર અવેલેબલ છે. આપણે ઓપન કર્યો એ રામા કલર હતો, રાણી ગુલાબી છે, પર્પલ કલર છે, મજેન્ટા, આછો ગુલાબી છે, ઝેરી લીલો છે, નેવી બ્લુ છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1600 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવું અપડેટ આવે દરરોજ જોવા મળે. અને દેવા લેવાનું, પેરામણીનું ટોટલ કલેક્શન નિધિ સિલેક્શનમાં તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે.